કો ઘોડો કો પરખણો કો સુલક્ષણી નાર, સર્જનહારે સર્જ્યા તેનું રતન સંસાર. તોખાર ઘોડો, એને પરખીને પલાણનારો માટી અને જોબનવંતી શીલ સોહામણી નારી, આવા રૂપાળા અને શીલ ગુણે સરવા જન જનાવર સૌરાષ્ટ્રમાં સર્જીને તો વિધાતાએ આ આપણા મલકને રૂડી રીતે શણગારી દીધો. અને એમાંય કાઠિયાવાડની લોક સંસ્કૃતિમાં રૂપાળો રેવંતો અનેરું સ્થાન પામી ચૂક્યો. લોકજીવનમાં ઘોડો અને ઘોડેસવાર એના રૂપ અને ખેડનહારની સલુકાઈથી એક રૂપે દર્શિત થાય ત્યારે લોક કવિ તો એના ઉપર ઓવારી જાય અને લખે, ઘોડો ઘોડાને ઘાટ અસવાર ઊણો નહીં, જેનું ભાલું ભરે આકાશ મીટે ભાળો માંગડો. ઘોડાને તો દેવતાય પ્રાણી કહેવાય છે. પ્રાચીન કાળથી લઈ અને આજ સુધી ધન અને કીર્તિ મેળવવામાં અને એને ગુમાવવામાં બાવડાનું બળ અને ઘોડા ખૂબ જ મહત્વના બની રહેતા. આમ જોઈએ તો ભારત વર્ષમાં અશ્વોનું મહત્વ આર્ય સંસ્કૃતિના સમયથી સ્વીકારાયેલું છે. શાસ્ત્રોએ અશ્વને દૈવી જાનવર તરીકે ઓળખાવ્યો છે. 18મી સદીના ઉત્તરાર્ધ અને 19મી સદીના પૂર્વાર્ધ સુધી અશ્વ યુદ્ધ ધીંગાણાનું અમોલું સાધન ગણાતો. એટલે રાજા રજવાડાઓ પોતાની અશ્વશાળામાં શુભ લક્ષણોવાળા ઊંચી તોમકના અશ્વો રાખતા. અને આ જ જાતવંત અશ્વોએ માનવીની સાહસિક વૃત્તિને જગાડીને એની મર્દાનગીને માથે કીર્તિનું છોગલું ચડાવી દીધું. એટલે જ કદાચ કહેવાય કે ઘોડે સવાર થયેલ માનવી વજ્રના હૈયાનો બની જાય અને ઘોડા જેવું જ પરાક્રમ એમાં પણ આવી જાય. આપણો લોક સાહિત્ય ખોલો તો એમાં તમને આવા અશ્વોની અનેક વાતો મળશે. કેટ કેટલી એવી વાતો હશે કે જેને હજુ સુધી આપણે જાણતા પણ નથી. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની અશ્વકથા સાંભળવાના છે. કહેવાય છે કે જેના અસ્તિત્વ છે એના ઇતિહાસ છે, એટલે જ કદાચ આજ છે એ આવતીકાલનો ઇતિહાસ આપણે ગણી શકીએ. આજે જે વાત સાંભળવાના છીએ એ સદીઓ જૂની નથી કે દાયકાઓ જૂની નથી, પણ આ વાત હમણાંની જ બનેલી છે. કુતૂહલપ્રિય માનવીને વિવિધ ભાઈચુના શોખ હોય. જૂના કાળમાં ઊંચી ઓલાદના, એબ વગરના, રૂપે રંગે સોહામણા ઘોડા પાળવાનો લોકજીવનમાં એક શોખ હતો. જાતવંત જાનવર અને માલિકના હૈયે પ્રીતુની ગાંઠ બંધાઈ જાતી. માલિક પૈણના દીકરાની ઘોડે ભરપેટ ઘી, દૂધ, બાજરો, ચણાની ચંદી, ગોળની ભેલિયું ખવડાવતા અને આજ ઘોડો વખત આવે માલિકની આબરૂ હાચવી લેતા. આવી જ એક ઘોડી અને ઘોડેસવાર. ઘોડેસવારનું નામ છે લખુભાઈ ડાંગર અને ઘોડી કેસર. એમનું ગામ છે ભીચરી, રાજકોટથી લગભગ 4 કિલોમીટર થાય. જ્ઞાતિએ આ ભાઈ આહિર છે. આમ તો જે અશ્વોના શોખીન હોય એમણે ઘણી બધી ઘોડીઓ રાખેલી હોય. લખુભાઈએ પણ રાખેલી અને ઘણી બધી બદલાવેલી પણ. લખુભાઈનો એક દીકરો છે 10 વર્ષનો અને એનું નામ રણજીત. ગુજરાતીમાં કહેવત છે કે વડ એવા ટેટા અને બાપ એવા બેટા. લખુભાઈનો દીકરો રણજીત એ પણ પિતાના પગલે જ અશ્વપ્રેમી. બાળકનો જન્મદિવસ હોય ત્યારે મમ્મી પપ્પા કાંઈક ને કંઈક ગિફ્ટ આપતા હોય. રણજીતને પણ લખુભાઈએ આવી જ એક સરપ્રાઈઝ ગિફ્ટ આપેલી, પણ એ ગિફ્ટ હતી ઘોડીની. જી હા, એ ઘોડી હતી કેસર. લખુભાઈ જણાવે છે કે આ જે ઘોડી હતી એ ઘોડીના લીધે એમની નામના પણ ઘણી બધી વધી ગઈ અને સાથે સાથે આ ઘોડી બહુ સારી હતી. એનું હોજપણ પણ એટલું સારું હતું કે એના લીધે ઘણા બધા લોકો એમને આજે ઓળખે પણ છે.
તમને ખબર હશે કે અશ્વપ્રેમીઓનો એક શોખ હોય કે ઘોડીને ભેળવવી, અને આ કેસરે સારા સારાના પાણી ઉતારી દીધા. એક ઘોડેસવાર કે અશ્વસવાર તરીકે પણ લખુભાઈને વિશ્વાસ છે કે જ્યારે એ કેસર ઉપર બેસે છે ત્યારે એમને લાગે કે હા, આ ઘોડી મને ક્યારેય હારવા નહીં દે. આમ તો ઘોડાઓમાં તાકાત વધારે હોય છે, પણ આ ઘોડી એવી તાકાતવાળી છે કે મરી જાય પણ નર અશ્વોને પાછળ મૂકી દે. એટલે કદાચ એના ઘોડેસવાર વટથી કહી શકે કે ચાલો, ગમે ત્યારે આપણે ઘોડી ભેળવવા તૈયાર જ છીએ. અશ્વને લગતું લોકસાહિત્યમાં એક પ્રસંગ છે, કદાચ તમે સાંભળ્યો હશે. ભાણ ખાચર અને એમનો ચાંગિયો. ઈ જમાનામાં ચાંગિયા ઘોડા માથે રૂપિયા 15,000 ઓળઘોળ કરી દેનાર ગોરા અંગ્રેજને કસીને ના પાડી દીધી હતી ભાણ ખાચરે. ઇન્દ્રને અદેખાઈ આવે એવા મૃત્યુલોકના વિમાન જેવા ઘોડાને તેમણે નાથા કવિને દાનમાં આપી દીધો હતો. કદાચ અશ્વપ્રેમી જ એનું મૂલ્ય આંકી શકે. એવી જ રીતે આ કેસર છે, એના પણ ઘણા બધા માગા આવેલા. લખુભાઈની આ ઘોડી 11,11,000માં મંગાણી, પણ લખુભાઈએ ના પાડી દીધી અને એમણે કીધેલું કે ભાઈ, દીકરીઓના માગા હોય, વહુવારુના માગા ન હોય. આ કેસરે હમણાં થાણ દીધેલું અને એને એક સરસ મજાની વછેરી આવેલી. જ્યારે આ કેસર સુવાવડી હતી તો પણ એને ભેળવી લીધી હતી. કેસરે જ્યારે થાણ દીધું અને એના લગભગ 15 દિવસ થયા હશે ત્યાં એક ભાઈ આવીને કીધું કે ચાલો આપણે ઘોડીઓ ભેળવીએ. લખુભાઈએ કીધું કે કાંઈ વાંધો નહીં, હાલો, ઈ બાને ગઢકા ઠાકરના દર્શન કરી આવી. હવે આ જે ગામ છે ત્યાંથી ગઢકા 20એક કિલોમીટર દૂર થાય અને ખરા તડકામાં ઘોડી ઉપર સામાન નાખ્યો. પણ મનમાં લખુભાઈને થોડીક ગભરામણ જેવું થયું, કારણ કે 7 મહિનાથી ઘોડી પડતર હતી. અને એને પછી મનમાં થયું કે જેવી ઠાકરની ઈચ્છા, પણ ભેળવી તો લેવી જ છે, નકર કાલ હવારે કોક કહેશે કે બહુ કહેતા તા ને કેસર જેવી જાતવાન ન થાય, નમતું મૂકી દઉં તો તો હું આયર નો કહેવાઉં અને લખુ ડાંગર અને એની કેસર ઘોડી બેયનું અપમાન થાય. વછેરીને થાણિયામાં પૂરી અને નીકળી ગયા, પણ ઘોડીએ એકવારે પાછું વળીને જોયું નહીં. વછેરી સામેથી નીકળી ગઈ, કારણ કે એને ખબર હતી કે હાલ તો હાલવાનું જ છે, આજ તો મારા ધણીની આબરૂનો સવાલ છે. જાણે પોતાના ધણી એટલે લખુભાઈની વાત એ સમજી ગઈ હોય એમ એ આગળ નીકળી એ નીકળી ઠેઠ ગઢકાના પાદર સુધી એણે કોઈને આંબવા ન દીધા. કેસરે રંગ રાખી દીધો, એને ભૂંડા ન લાગવા દીધા એના ઘોડે સવારને. જાણે એમ કહેતી હોય કે મારા ધણી મૂંઝામાં હું તને ભૂંડો નહીં લાગવા દઉં, આયર તંગ તાણી લે. ગઢકા પહોંચી અને ત્યાં ઠાકરના દર્શન કર્યા. બધાએ પછી ચા અને પાણી પીધા અને પાછા નીકળ્યા. પણ જાણે કેસરના મનમાં તો એવું જ હતું કે આજે મરી જાવ પણ આગળ કોઈને ન નીકળવા દઉં, કારણ કે આજ સવાલ એના માલિકની આબરૂનો હતો.
કોઈ આગળ ન જવું જોવે એવડી તાકાતથી પાછી કેસર છૂટી અને એક એક ગાવ બધાને વાહે રાખી દીધા. જાણે કહેતી હોય, તંગ લેજે તાણી ને રાખજે મુજ પર વિશ્વાસ, હાથીની અંબાડીએ ડાબા પહોંચાડું તો જ જાણજે અશ્વની જાત. તમે ખુદ વિચારી શકો કે એના ઉપર બેઠેલા અસવારને કેવા પોરહ છૂટતા હશે. લખુભાઈના ઉરમાં પણ આવા જ ઉમળકા છૂટતા હતા. અનાયાસે બોલાઈ જાય, વાહ કેસર વાહ, ઘોડી ધન્ય છે બાપ, આજે તે તારા આયરને ભૂંડો ન લાગવા દીધો. કારણ કે 7-8 મહિનાથી પડતર ઘોડી ખબર હતી એટલે પડતર હતી, પણ એ આયરને ભૂંડો ન લાગવા દીધો. અશ્વપ્રેમીઓને એની કિંમતની ખબર હોય છે. લખુભાઈ પણ કહે છે કે કદાચ રૂપિયાનો ઢગલો થઈ જાય તો પણ કેસર એમને કોઈને વેચવાની નથી. લખુભાઈ એ પણ જણાવે છે કે એવું નથી કે ફક્ત હું બેસું તો મારી સાથે જ સારી ચાલે. એમનો જે નાનો 10 વર્ષનો દીકરો કે જેના જન્મદિવસ ઉપર આ ઘોડી લાવેલા, એ ઘોડી ઉપર જ્યારે આ નાનો છોકરો બેસે છે ત્યારે પણ એ ખૂબ સારી રીતે ચાલે છે. અને આ ઘોડી ઉપર એમને એટલો ભરોસો છે કે આના ઉપર જ્યારે એમના દીકરાને બેસાડવામાં આવે છે ત્યારે ઘોડી પાડીને આવતી રહેશે અથવા તો કંઈક વગાડશે એવું એમને બિલકુલ મનમાં હોતું નથી, કારણ કે ઘોડીને પણ ખબર છે કે એના માલિકને એના ઉપર કેટલો વિશ્વાસ છે. આમ તો દરેક અશ્વપ્રેમીઓને એમની ઘોડી કે એમના ઘોડાઓ ખૂબ જ વાલા હોય છે અને લખુભાઈને પણ આ એમની ઘોડી પોતાના જીવ કરતાં પણ વધારે વાલી છે. ઇવન લખુભાઈને નહીં, એમના દીકરા રણજીતને પણ આ ઘોડી એટલી જ વાલી છે. જો ખોટું ખોટું પણ એમ કહેવામાં આવે કે આને વેચવાની છે તો છોકરો રડવા માંડે. આ અશ્વો કે જે માનવીની કલ્પના શક્તિ અને લલિતા ઉર્મિથી ઉડ્ડયન આપનાર પ્રણયના પોષક અને સાહસના સાથી બની રહ્યા હતા. એટલે જ કદાચ બારોટો જ્યારે યજમાનના આંગણે પહેલાના સમયમાં પગ મૂકતા ત્યારે આશીર્વચન આપતા, ઘોડલે લાર, મોતીએ ભંડાર, કણે કોઠાર, પુત્ર પરિવાર. અર્થાત તમારે આંગણે ઘોડાની હાર બંધાજો, મોતીએ ભંડાર ભરપૂર ભરાજો, ધાન્યથી કોઠાર છલકાઈ જજો અને પુત્ર પરિવારની લીલી વાડી વધતી રહેજો. કાઠિયાવાડની ધરતી 36 જાતના તેજી તોખારોની ઉછેર ભૂમિ તરીકે મુલ્ક મશહૂર છે. એવી જ આપણી એક કેસર કાઠિયાવાડી ઘોડી છે. આવા તો કેસરના ઘણા બધા પરાક્રમો હોય, પણ આપણે અહીંયા એને બધા નથી વર્ણવી શકતા. જોરાવરસિંહ જાદવે નોંધેલું, ગયા ઘોડા ગઈ હાવડો, ગયા સોનેરી સાજ, મોટર ખટારા માંડવે કરતા ભૂભૂ અવાજ. કારણ કે દેશી રાજ્યો નાબૂદ થતા યુદ્ધ ધીંગાણા ઓસરી ગયા અને અશ્વોના ઉછેર, માવજત અને કાળજી ઓછા થયા. અશ્વોના ખર્ચ પણ ઘણા બધા હોય. વાહનનો વપરાશ વધતા અશ્વોનો યુગ આથમી ગયો. પણ જ્યારે જ્યારે કોઈ અશ્વપ્રેમીને હું જોઉં છું ત્યારે મને આ વાત ખોટી લાગે છે, કારણ કે હજુ પણ ઘણા બધા એવા લોકો છે કે જે અશ્વપ્રેમી છે અને અશ્વપ્રેમી એટલા કે આપણે વિચાર કે કલ્પના પણ ના કરી શકીએ કે આ લોકોને આજે પણ અશ્વનું એટલું બધું મહત્વ છે કે એટલો બધો પ્રેમ છે. આવા ઘણા બધા અશ્વો તમારી નજરમાં હશે, કદાચ તમે જોયા પણ હશે. જો તમે પણ અશ્વપ્રેમી હોવ, અશ્વ રાખતા હોવ તો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો, એટલે મને ખ્યાલ આવે કે કેટલા લોકોની પાસે આજે પણ આવા ઘોડા કે ઘોડીઓ છે.
આપણે આજે જે વાત સાંભળી એ કોઈ લોક સાહિત્ય નહોતું, એમ છતાં હું જરૂરથી જણાવવા માંગીશ કે એક અશ્વપ્રેમીની વાતને લોકો સુધી પહોંચાડવાનું એક નાનું એવું કાર્ય કર્યું છે અને એમને પોતાના ઘોડા કે ઘોડી પ્રત્યે કેટલો લગાવ હોય છે એ તો અશ્વપ્રેમી જ જાણી શકે. અમારો ઉદ્દેશ કોઈ લોક સંસ્કૃતિ કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો બિલકુલ નથી. અને મિત્રો, તમને જો આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.